જ્યાં ભક્તિ હોય ત્યાં શાંતિ હોય, જ્યાં શાંતિ હોય ત્યાં અંતરમાં એક નવી ઉર્જાનો પ્રારંભ થાય અને આ ઉર્જા લાવે છે એક નવી શોધ. શોધ પોતાની અંદરની શક્તિની, પોતાની ઓળખની. આવી જ શોધ માટે અદ્ભુત યાત્રાનો પ્રારંભ. પદ્મપ્રભુ સ્વામીની છત્રછાયામાં, પૂજ્ય આચાર્ય દેવ શ્રી બુદ્ધિસાગર સુરીશ્વર મહારાજાના પરમ સાનિધ્યમાં અને ઘંટાકર્ણ મહારાજની જીવંત ઉર્જામાં મહુડી ધામની પાવન ભૂમિ પર ત્રણસોથી વધુ દીકરીઓને જીવવા મળ્યો એક અલગ જ અનુભવ. ત્રણ દિવસ સંસ્કારના, ત્રણ દિવસ આત્મબળના, ત્રણ દિવસ રમતો અને નૃત્યથી ભરેલા, ત્રણ દિવસ જ્યાં હાસ્ય પણ હતું અને આંખો ભીની થતી લાગણીઓ પણ. આ ત્રણ દિવસ એટલે જિનાજ્ઞા યુવા ટ્રસ્ટ આયોજિત પંદરમી યુવા કન્યા શિબિર શોધે તેને જડે, જે એક સંગમ હતો શક્તિ, ભક્તિ અને સંસ્કારનો. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જિનાજ્ઞા યુવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્યથી શુભ શરૂઆત થઈ. મુખ્ય મહેમાન તરીકે પધારેલા શ્રી વિશ્વ વોરા, જેમણે અનેક ઐતિહાસિક રાષ્ટ્રીય ઘડીઓના મુહૂર્ત નક્કી કર્યા, તેમની ઉપસ્થિતિએ શિબિરનું સૌભાગ્ય વધાર્યું. મહાનુભાવો દ્વારા શ્રી વિશ્વ વોરાનું સન્માન પણ કરવામાં આવ્યું. શ્રી મૈત્રી રત્ન મહારાજ સાહેબ, જેઓના શબ્દોમાં માત્ર જ્ઞાન નથી પણ સમૃદ્ધ સંસ્કૃતિનો એક પડઘાટ પણ છે.
અમે તમને અહીંયા આગળ ઢીંગા મસ્તી કરવા, મોજ મજા કરવા, સરસ મજાની કહેવાય ને કે ડ્રામા જોવા કે ડ્રામા કરવા કરાવવા કે એના માટે અહીંયા આગળ નથી લાવ્યા. તમારું શારીરિક લેવલ, તમારું માનસિક લેવલ અને તમારું ભાવનાત્મક લેવલ, આ ત્રણે ત્રણ લેવલનો તમારો વિકાસ કરવાનો છે કે જેના કારણે આપણે લોકો અહીંયા આગળ ભેગા થયા છીએ. તમે કોમન આજે છો, તમે કોમન કાલે નથી રહેવાના એવું વિચારીને, તમારે કોમન નથી રહેવાનું એવું વિચારીને ચાલવાની શરૂઆત કરો. જે શીખવાનું છે વાસ્તવમાં નાની ઉંમરમાં, પહેલામાં આપણા પહેલાના સમયમાં આપણા ગુરુકુલમો હતા, જે ગુરુકુલમની અંદરમાં દીકરી અઢાર પંદર વર્ષની થાય ને ત્યાં સુધી એને દુનિયા દેખાડવામાં જ ના આવે, એ માત્ર એની ક્ષમતાઓ જ દેખાડવામાં આવે. એમાં ચોસઠ કલાઓથી આખી એ દીકરી માહિતગાર થાય, ચોસઠ કલાઓની ધારક બની જાય. એને ઘોડે સવારી કરતા આવડતી હોય, એને તલવારબાજી કરતા આવડતી હોય, એને રસોઈ પણ બનાવતી આવડતી હોય, એને પાંચસો માણસને કેવી રીતે ભેગા કરવા કરતા આવે, વ્યવહાર બુદ્ધિ પણ આવડતી, બધું જ આવડી જતું રહે.
શિબિરના દરેક દિવસે મહારાજ સાહેબનો ઉપદેશ પથદર્શક બની રહ્યું. તેમની મધુર અને આત્મીય વાણી દીકરીઓના હૃદયમાં ભક્તિ, શિષ્ટાચાર અને જીવનમાં ઉર્જા ભરતી રહી. દિનચર્યાની શરૂઆતમાં જ દીકરીઓના અંતરમાં ભક્તિની ધારા વહેવા લાગતી.
શિબિરના મધ્યમાં થયું અજોડ અને ઐતિહાસિક શતાવધાન. પૂજ્ય શ્રી શાશ્વત રત્ના શ્રીજી મહારાજ સાહેબે એક નહીં, બે નહીં, પરંતુ સો શબ્દો જે દીકરીઓએ આપ્યા એ બધાને યાદ કરીને ચડતા અને ઉતરતા ક્રમમાં બોલ્યા.
એક થેલો, બે કેમેરા, છ ઘડિયાળ, ચાર ખુરશી, પાંચ પંખો, પચીસ ત્રિગણું, છવ્વીસ કાગળ, સત્યાવીસ સાંકડો, અઠ્યાવીસ સંચો.
વચ્ચે રૂબિક ક્યુબ સોલ્વ કરી માઇન્ડ ડાયવર્ટ પણ કર્યું. ઉપસ્થિત બધા જ સાક્ષી બન્યા એક અદ્વિતીય ક્ષણના અને ઇતિહાસ રચાયો. માતાની અશ્રુભીની આંખો થઈ, મહારાજ સાહેબની આંખો પણ ભીની થઈ.
એને શતાવધાન પૂરું કર્યું હોય માત્ર ઋષિ રચના,
હા, એટલે બંને બધાના ત્રણે ત્રણ.
માત્ર ઋષિ રત્નાના કારણે, એટલે ઋષિ રત્નાને આ શ્રેય હું આપું.
પૂજ્ય સાધ્વીજી ભગવાન શાશ્વત રત્નાશ્રીજી મહારાજ સાહેબ હવેથી આજથી શતાવધાની પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન શાશ્વત રત્નાશ્રીજી મહારાજ સાહેબ તરીકે ઓળખાશે. જય હો!
દીક્ષા લીધા બાદ તપ, ત્યાગ, વૈરાગ્ય અને જ્ઞાનની સાધનામાં આગળ વધતા જીન શાસનને શોભાવે એવું, ભક્તિસૂરી સમુદાયને ગૌરવ અપાવે એવું અદ્ભુત કાર્ય આજે અવધારણા, ધારણા, ધ્યાનનું કરી સતાવધાનનો પ્રયોગ જગ જાહેર સાર્થક કરેલ છે.
સાધુ ભગવંતોએ આશીર્વાદ આપ્યા અને આખા જૈન સમાજમાં આ પાવન ઘડીની વાતો ફેલાઈ ગઈ. જ્ઞાનની આ ધારા આગળ વધતી રહી. ધીમહી નામની આ દીકરીએ કેલ્ક્યુલેટર કરતાં પણ ઝડપી ગણતરી કરી દરેકના મનને સ્તબ્ધ કરી દીધા હતા. શિબિર આધ્યાત્મિકતા સાથે વાસ્તવિક જીવનમાં કેવી રીતે જીવવું એ પણ શીખવે છે. ગાયનેક તજજ્ઞ દ્વારા સ્ત્રીના શારીરિક વિકાસ અને મનોદશા અંગે ચર્ચા પણ થઈ. જૈન તત્વજ્ઞાન પર આધારિત શૈક્ષણિક પ્રોજેક્ટ, દરેક ગ્રુપે પોતાનો અભિગમ અને અભ્યાસ રજૂ કર્યો. બાળ વયે જ્યારે આત્મતત્વ સમજવા પ્રયત્ન થાય ત્યારે એક નવી સંસ્કૃતિ ઉગે છે. આર્ટ, ક્રાફ્ટ અને કલર વર્કશોપમાં આંતરિક કળા ખીલી.
જ્ઞાન સાથે ગમ્મત અને ગમ્મત સાથે જ્ઞાન એ પણ શારીરિક વિકાસનો પાયો છે. રમતો પણ એવી જ હતી જ્યાં જીતવા કરતાં એકબીજાનો ઉત્સાહ વધારવામાં આનંદ હતો. અને સાંજે મંચે આવી જીવંત નાટ્યાવલી. મહારાણી કિરણદેવી, રાણી લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ જેવી વીરાંગનાઓની વારસાને યાદ અપાવતું ઉત્સાહભર્યું નાટ્ય અને નૃત્ય. ઇતિહાસના પાને છુપાયેલી આ વીરાંગનાઓની વાતો નાટ્ય દ્વારા રજૂ થઈ. અને પછી લવ જેહાદ જેવા ગંભીર વિષય પર હૃદયસ્પર્શી નાટક. કેમ કે શિબિર માત્ર શીખવતી નથી, એ જાગૃત પણ કરે છે. ત્યારબાદ પ્રેમ અને કૃતજ્ઞતાથી ભીંજાયેલો સન્માન પ્રસંગ. શિબિરને જીવંત રાખનારા એન્કર, સંગીતકારો, યોગ ગુરુ, સેવકો, ફોટોગ્રાફરો, ટ્રાન્સપોર્ટરની વ્યવસ્થા કરનાર અને દરેક લાભાર્થી પરિવારોની અનુમોદના કરવામાં આવી. દીકરીઓનું પણ ખાસ સન્માન થયું, એમના પ્રયત્ન, એમના શિસ્ત, એમના ભાવ માટે. અને પછી આવી એક ક્ષણ વિદાયની. પણ એ શબ્દ કોઈના મોઢે ન હતું. એક પણ દીકરી ઘરે જવા તૈયાર ન હતી. અંધારું પડતું ગયું, પણ દીકરીઓની આંખોમાં અશ્રુભીની કંપન હતી. મહારાજ સાહેબનો પ્રેમ એ તો છાયાવાદી વૃક્ષ બની ગયા હતા.
તમારે કોઈ રોવાનું નહીં. તમે અમારા હૃદયની અંદરમાં અમારા શ્વાસની જેમ શોષો છો, કારણ કે અમારે કંઈક બી તકલીફ હોય એટલે અમે તમને લોકો સૌથી પહેલા યાદ કરીએ. એટલે અડધી રાત્રે બી તમે લોકો હા સાહેબજી આવું છું એટલું બોલીને જે જવાબ આપો છો ને, એ જ સૌથી મોટી વાત છે. એટલે બેસ્ટ વસ્તુ છે આપણા.
આ શિબિર માત્ર એક કાર્યક્રમ ન હતી, આ તો સંસ્કારની યાત્રા હતી. જ્યાં શોધે તેને જડે એ માત્ર વિષય ન હતો, એ તો દરેક દીકરીઓ માટે હવે આંતરિક શોધ બની ગયું હતું. આ હતી જિનાજ્ઞા યુવા ટ્રસ્ટની પંદરમી શિબિર, એક સંગમ જ્યાં ભક્તિ, આત્મવિશ્વાસ અને માતૃત્વની ઉર્જા સાથે ભાવિ પેઢીનું આગવું શિલ્પ બનાવાયું.